સમાચાર છે, માનવ મંદિરના ભક્તિરામ બાપુએ મજૂરો માટેની વેદના છે તે વર્ણવી છે. તો ભાગ્યું રાખતા ખેત મજૂરો માટે સહાય કરવી જરૂરી છે. ભક્તિરામ બાપુની પ્રતિક્રિયા સામે આવી છે. ખેડૂતોની સાથે મજૂરોને પણ મોટી નુકસાની છે તે જોવા મળી છે. તો ભાગ્યા રાખતા મજૂરોને વહારે Bhaktiram Bapu આવ્યા છે. એમણે પ્રતિક્રિયા આપી છે કે મજૂરો માટે શું, જેની પીડા કોણ જાણે, એ પણ આપણે સૌએ સમજવું જરૂરી છે. તો ખેત મજૂરોની વેદનાને કોઈ તો સમજો, ભક્તિરામ બાપુએ પ્રતિક્રિયા આપી છે. ખેડૂતોના નામે રાજકારણ ન કરવા પણ ભક્તિરામ બાપુએ અપીલ કરી છે.
એક તો પાસરા વરસાદ થયા, ખેતીમાં ખૂબ નુકસાન, એમાંય આ કમોસમી જે માવઠું થયું એણે ખેતીની તો દશા બેહારી દીધી છે. ખેડૂતો આમાંય અમારા અમરેલી જિલ્લામાં તો અનહદની નુકસાની. અને સૌથી પીડાજનક બાબત તો મને એ છે કે જેણે ભાગવા રાખ્યા મજૂરોએ, એને માટે શું એની વેદનાને કોઈ સમજો કે જે લોકો ભાગવું રાખીને ત્રીજા ભાગે અને ચોથા ભાગે મહેનત કરી હોય છે, વળતર મળે તો એને શું? અત્યારે આ કોઈ રાજકારણની વાત નથી, ખેડૂતોના મુદ્દે કરવું પણ ન જોઈએ. અને હું કોઈ રાજકીય વ્યક્તિ પણ નથી, હું સાધુ તરીકે જન્મ્યો છું, સાધુનો બાળક છું, ખેડૂતોનું અનાજ મારા પેટમાં છે, એટલે બળતરા થાય છે ને બોલું છું કે સરકાર વહેલી તકે ખેડૂતોના પ્રશ્નોને મદદરૂપ થાય, ખેડૂતોની આ સમસ્યામાંથી બહાર કાઢે. મજૂર વર્ગ આજ કોઈ બાકી નથી કે જેને નુકસાની ન થઈ હોય. એટલે મારી આ સરકારને કરબદ્ધ પ્રાર્થના છે કે આ મુદ્દામાં કોઈ પ્રકારનું રાજકારણ નથી લાવવાનું, કેવળ ખેડૂતોની મુશ્કેલીને જોઈ રાજાએ પ્રજાનું ધ્યાન રાખવું જોઈએ. સરકાર છે એ તો મા બાપ છે અને પ્રજાનું એ ધ્યાન નહીં રાખે તો કોણ રાખશે? સરકારની નીતિ પણ સારી છે, આપણે એમાં વિરોધ નથી, પણ વહેલામ વહેલી તકે એને મદદ મળે એવું કરવા મારી કરબદ્ધ પ્રાર્થના છે.